હવે તો દાઢી બાઢી બધું થઈ ગયું. અમારે મત દેવા જવાનું. દાઢી રાખવાની છે, આ કુટુંબને બધાને સીધા કરવાના.
જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે ફરી મારા નવા બ્લોગમાં. અત્યારે તો ઘણા સમય પછી આપણે બ્લોગ ઉતારીએ છીએ, કારણ કે રજા છે એટલે આજે પાછી શરૂઆત કરી છે લોંગ બ્લોગની. તો ચાલો અત્યારે તો મહાદેવના દર્શન કરવા જવાનું અને મેલડીમાના દર્શન કરવા જવાનું છે. તો ચાલો પહેલાં દર્શન કરવા જઈએ. તો ચાલો ફ્રેન્ડ, મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો દર્શન કરવા જઈએ. તો ચાલો ફ્રેન્ડ, દર્શન કરીને હવે પાછા જઈએ છીએ મેલડીમાના મંદિરે દર્શન કરવા. તો ચાલો ત્યાં પણ દર્શન કરવા જઈએ. તો ચાલો ફ્રેન્ડ, મેલડીમાના મંદિરે પહોંચી ગયા છીએ અને દર્શન પણ કરી લીધા છે. તો ચાલો હવે ઘરે જઈએ. તો ચાલો ફ્રેન્ડ, હવે મહાદેવના મેલડીમાના દર્શન કરીને તો વી આવ્યા છીએ પાછા ઘરે. તો ચાલો હવે, કારણ કે નાઇટ કરીને આવ્યા હતા એટલે આખી રાતનો ઉજાગરો હતો, એટલે કંઈક કોઈ પણ જશું, કારણ કે હજી પાછું જવાનું છે, ક્રિકેટ રમવા પણ જવાનું છે. તો ચાલો પહેલાં સુઈ. ચાલો પણ હવે જાગી ગયા છીએ અને કાકાના છોકરાને મૂકવા પણ જવાનો છે જીઆઈડીસીમાં, કારણ કે એ કે ચાલો આપણે દાદાને કારખાને મારે જવું છે. તો મેં કીધું ચાલો, હું પણ ઘણા દિવસથી ગયો નથી, તો પહેલાં ત્યાં પણ આંટો મારી આવી. તો ચાલો જીઆઈડીસીમાં જઈએ દાદા આગળ. તો આપણે અત્યારે જઈએ છીએ દાદાના કારખાને, કારણ કે આને મૂકવા જવાનો છે. અને તો ચાલો મૂકવા જઈએ પહેલાં. તો આપણે હવે અંદર પહોંચી ગયા છીએ. ઓલો જો દોડાને દોડ વીયો ગયો. તો ચાલો હવે અંદર જઈએ, શું કહે છે જોઈએ, કારણ કે ઘણા સમયથી આવ્યા નથી દાદાના કારખાને અને મળવા પણ નથી આવ્યો. તો જોઈએ શું કહે છે.
એટલે નકર તો આમ માથું વળાવતા નાના લાગે.
વાંચવાળા તો નાના લાગતા.
ઈ કોરા હોય ને એટલે
તેલ નાખી માથે હવે તો દાઢી બાડી બધું થઈ ગયું સુનિલભાઈ.
મોટી દાઢી થઈ ગઈ. ખીજાય ને ડોળા હોય ને બહુ બીક લાગે.
એ દાઢી રાખવાની છે, આ કુટુંબને બધાને સીધા કરવાના.
ક્યારેક કે આમ બાપુ જેવી થઈ જાય, આમ લાંબી બાપુ જેવી.
હા વાત મેં ઋતિકભાઈ શું કરતા કે કામે જાય એમ કે
કોણ
ઋતિકભાઈ ની કામે નથી ગયા
આજે
હા હા
એટલે એમ નહીં, કામે નથી જતા.
તો જઈશ ને?
ભાભી ની શું કરે?
હા
મેં કીધું કામે જાય.
હા, આમ કામે જાય છે, પણ આજે રજા હતી બધે.
ચૂંટણીનું હાલે છે ને
હા,
ત્યાં જો અહીંયા આવ્યું એ હાથ દુખે. તાર બાપાએ ત્રણ ટોપું લાવી દીધી છોડવાની. આની ઉપર જ પડ્યું રગ ઉપર. હલકા આમ શેતા રહી ગયો, ફૂકું નાખજો. બીજા દીના હાથે પડ્યા ફૂકા. અને હવે બધા નાના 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 બધા ફેરી ગયા. વાહડો વાહડો ગયો. હે
કાજરી નાખી.
નથી ખબર કાઢી જાય શું? હે
એ નહોતો.
ઋતિકભાઈ કામે ગયો
ઘરે છે, બધા ઘરે છે.
કેમ કર્યું?
રજા હોય ને આજે ચૂંટણી છે ને મતદાન.
એટલે આ કા
તો ગયા હતા કે નહીં તમે મત દેવા?
હજી જ્યાં નથી ને
નથી ગયા?
સો વાગ્યા સુધી હાલો ને,
હા, છ વાગ્યા લગી હોય, છ સાત વાગ્યા લગી હોય એવું કાંક હોય.
સો સાત વાગે.
હું નથી ગયો કોઈ દિવસ.
હા
ગયા વર્ષથી જવાનું, આ વખતે ભૂલાઈ ગયું છું. ઓફિસમાંથી નવરા જ નથી આવ્યા.
કે ઓલ તો જવાનું તાર.
આખો દી હું આખો દી તો હું ઓફિસે હોય, સાંજે કાંઈ મેળ ન આવે.
હમ
સાંજે બધું સરકારી કામ બંધ થઈ ગયા હોય.
તો આપણે ક્યારે જવાનું?
મત દેવા જવું જ પડે કાં જે જેમ કેવું બોલતો ચૂંટણીનું તો અહીંયા જશે નમૂડીને જઈએ.
ધ્યાન રાખશો ને તમે બે એકલા.
અમારે મત દેવા જવાનું તો તાર બાપાની જા
પપ્પાની લગભગ દિયા હશે.
રેવાય
હમ
તો તાર બાપાની આવે ને હમણાં લેવા
આ ઓલી મોટી ચૂંટણી છે, ઓલી નથી સરપંચની એની ચૂંટણી નથી, આ મોદીની ચૂંટણી કહેવાય.
નહીં મોટું મોદી ને.
મેન મોટી ચૂંટણી કે નહીં, આ
હા
પાંચ વર્ષે આવે ને.
હા, પાંચ રૂપિયા.
હાલો હાલો માં, જય માતાજી. જય માતાજી દાદા, જાવ છું હો દાદા. તો ચાલો હવે દાદાના કારખાનેથી તો હવે પાછા ઘરે જઈએ છીએ, કારણ કે ઓલાને ઉતારી પણ નાખ્યો છે અને બે આપણે પાછા ઘરે જઈએ છીએ, કારણ કે અડધી કલાક ઉપર થઈ ગયું છે અને ક્રિકેટ રમવાનો પણ ટાઈમ પણ થઈ ગયો છે, કારણ કે રજા છે એટલે અમે બધા ક્રિકેટ પણ રમવા જઈએ છીએ. અને તમને ખબર જ છે કે દાદા કારખાને એટલે આવીએ એટલે મને તો ખીજાવાના તો હતા તે મને પણ ખબર જ હતી, કારણ કે મોટા વાળ હતા એટલે દાદા દર વખતે હું આવું એટલે તે જ તે કે વાળ કપાવી નાખે અને થોડુંક ખીજાય પણ છે, એટલે આજે પણ ખીજાયા હતા. એટલે તો ચાલો હવે તો બેસી લીધું એટલે હવે પાછા ઘરે જાવું. તો ચાલો તો ચાલો હવે જીઆઈડીસીમાંથી દાદાના કારખાનેથી તો ઘરે પહોંચી ગયા છીએ પાછા. તો ચાલો હવે ઘડીક બેસીએ અને સૂઈ પણ જઈએ, કારણ કે તડકો પણ અત્યારે છે, તો ઘડીક સૂઈ પણ જાઉં, કારણ કે ક્રિકેટ રમવાનું તો પૂછ્યું હતું પણ બપોર પછી કાંઈ રમવાના હતા નહીં. અને જોઈએ હવે સાંજના રમે છે કે નહીં. તો ચાલો હવે ઘડીક પાછા સૂઈ જઈએ. તો ચાલો પણ હવે જાગી ગયા છીએ અને કારણ કે અત્યારે તો અંધારું પણ થઈ ગયું છે અને દીવાબત્તીનો ટાઈમ પણ થઈ ગયો છે, કેટલે ખબર સાતને ઓગણપચાસ થઈ ગઈ છે. તો ચાલો હવે દીવાબત્તી કરવા જઈએ. તો પણ હવે મને પોગી ગયા છીએ અને દીવાબત્તી પણ કરી નાખ્યા છે, જોઈ લો. તો ચાલો હવે પાછા ઘરે જઈએ. તો પણ હવે દીવાબત્તી કરીને ઘરે પાછા વી આવ્યા છીએ. તો ચાલો હવે ઘડીક મમ્મીની તો જમવાનું બનાવે છે અને અત્યારે તો આપણે ઘડીક ક્રિકેટ જોઈએ, કારણ કે આજે તો આપણે જમવામાં તો મોડું થઈ જાય અને હજી તો બને છે. કેટલા વાગ્યા છે ખબર? આઠ વાગી ગયા પણ હજી જમવાનું બન્યું નથી, કારણ કે બધા ગયા હતા બહાર ખરીદી કરવા અને આપણે સૂઈ ગયા હતા ઘરે ને ઘરે, એ તો તમને ખબર જ હશે. તો મોડા આવ્યા હતા એટલે પછી અત્યારે તો આઠ વાગ્યા, હજી બનાવે જ છે. જોઈએ કેટલા વાગે જમવાનું બને છે.
બાકી તો અત્યારે તો ક્રિકેટ જોવા સિવાય આપણે આગળ બીજો રસ્તો છે નહીં. તો ચાલો હવે ક્રિકેટ જોઈએ, પછી જમવા બેસીએ. તો ચાલો ભાઈ, હવે જમવા બેસી ગયા છે ને કેટલા વાગ્યા છે ખબર? નવ વાગી ગયા છે ને આજે શું શું બનાવ્યું છે ને એ આજે મારો મોટો ભાઈ કહે.
डेयरी का दूध है और રીંગણા ભરીને और सोड़ी का शाक है। इधर हमारी तारे हमारी भाभी ने रोटी बनाई है, भारत पाकिस्तान का नक्शा नक्शा।
ચાલો હવે જમી લીધું છે, તો ચાલો હવે હાલવા જાશું, કારણ કે જમીને પછી હાલવા પણ જવાનું દરરોજ હોય છે. તો ચાલો હવે આજના વ્લોગમાં તો બસ આટલું જ છે. તો હવે મળશું નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.